આ દ્રશ્યો છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામના, કે જેમાં એક તરફથી છે ગામના સરપંચ જ્યોત્સનાબેનના પતિ મહિપતસિંહ રાણા અને તેમના પરિવારજનો, તેઓ ભાજપ સાથે સંકળાયેલા છે. જ્યારે બીજી તરફ છે ભાદરવા ગામમાં જ રહેતા અશોકભાઈ ગામેચી, જેઓ ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના કારોબારી સભ્ય, પૂર્વ સરપંચ અને હાલની પંચાયતના સભ્ય છે, એટલે ભાજપના. પણ આ એક જ પાર્ટીના બે નેતા વચ્ચે ધીંગાણું કેમ જામ્યું છે? તો જવાબ છે પાણી. જી હા, ભાદરવા ગામમાં અશોકભાઈ જે વિસ્તારમાં રહે છે ત્યાં પાણી ઓછું આવતું હતું, તો તેમણે સરપંચના પતિ મહિપતસિંહ રાણાને ફોન કરીને ફરિયાદ કરી, જેના કારણે મહિપતસિંહ લાકડીઓ સહિતના હથિયારો લઈને તેમના બે પુત્રો અને પરિવારના સભ્યો સાથે કારમાં લીંબિયા વગામાં પહોંચી ગયા અને પછી ધીંગાણું જામ્યું. લોકો એકઠા થઈ ગયા એટલે સરપંચ પરિવાર કારમાં બેસીને ભાગી ગયો. જતા જતા સરપંચના પુત્રએ રસ્તામાં પડેલી એક બાઇકને અડફેટમાં લઈ લોકો ઉપર કાર ચડાવવાનો પ્રયત્ન કર્યો. હાલ બંને પક્ષોએ સામ સામે ફરિયાદ દાખલ કરી છે. આ અંગે ભાદરવા પોલીસે બંને પક્ષોની ફરિયાદને આધારે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ પાણીના પ્રશ્નનું નિરાકરણ ક્યારે આવશે એ ખબર નહીં.